દોસ્તો, સંત વિભૂતિ એવા મોરારી બાપુના ધર્મપત્ની એટલે નર્મદાબાના અવસાન બાદ હવે એવા સમાચાર છે કે મોદી એટલે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ શોક સંદેશ વ્યક્ત કર્યો છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે પૂજ્ય નર્મદાબાના અચાનક એમના નિધન થતાની સાથે જ ભારતના યશસ્વી વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદીએ પણ પોતે શોક સંદેશ વ્યક્ત કર્યો છે, શોકનો માહોલ પ્રસ્તુત કર્યો છે. ત્યારે દોસ્તો, હાલમાં જ અમે તમને જણાવી દઈએ કે આખરે આ બધી વાતો શું છે, આખરે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શું કહ્યું છે. આ તમામ વાતો સાથે અમે એ પણ જણાવીશું કે નરેન્દ્ર મોદી આજે એમ કહેવામાં આવી રહ્યું છે કે એમણે શોક સંદેશ વ્યક્ત કર્યો છે, ત્યારે મોરારી બાપુની પણ પ્રતિક્રિયા વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ કે જય સિયારામ લખવાનું ચૂકતા નહીં. આપણે જાણીએ છીએ કે વિશ્વવંદનીય સંત વિભૂતિ એવા પૂજ્ય મોરારી બાપુએ હંમેશા અનેક લોકોના જીવનમાં એવું કહેવામાં આવે છે કે એમના પરિવર્તન લાવવાનું કામ કર્યું છે. ત્યારે સાચા અર્થમાં એક સંત કે જેમણે જીવન બદલવાનું કામ કર્યું હોય તો એ પૂજ્ય morari bapu છે. ત્યારે ભાવનગર જિલ્લાના નાનકડા એવા ગામ એટલે કે તલગાજરડા ગામના વતની તેઓ છે એવા પણ સમાચાર હતા. જે કાંઈ પણ છે આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે પરિવાર સાથે morari bapu ત્યાં છે, આ તલગાજરડા ગામમાં છે. ત્યારે morari bapu પણ ત્યાં હાજર જ હતા જ્યારે એમના પત્ની સમાધિસ્થ થયા હતા. અને હવે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમણે એક ટ્વીટ કરીને એક શોક સંદેશ પાઠવ્યો છે અને પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એવા પૂજ્ય નર્મદા બાને એમણે ઓમ શાંતિ કહીને એમના જે કાંઈ પણ છે એ ભાવો પ્રસ્તુત કર્યા છે. ત્યારે દોસ્તો, આ પૂજ્ય morari bapu અને એમના ધર્મપત્ની એટલે કે પૂજ્ય નર્મદા બાને એમ સંતાનોની જો વાત કરવામાં આવે તો સૂત્રો અનુસાર અને કેટલાક અહેવાલો મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે એમને સંતાનોમાં 4 સંતાનો છે, જેમાં એક દીકરો અને 3 દીકરીઓ છે. ત્યારે આ પરિવારની વાતો તો ખૂબ ઓછા લોકોને ખબર હશે. મોટા ભાગે મોરારી બાપુના પરિવારની વાતો બહુ ઓછા લોકોને ખબર હોય છે. ત્યારે હવે જ્યારે એમના ધર્મપત્ની એટલે કે પૂજ્ય નર્મદાબાનું આ તલગાજરડા ખાતે અચાનક નિધન થયું છે, ત્યારે અલગ અલગ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ યુઝર્સ એમને કોમેન્ટ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, તો કેટલાક કલાકાર મિત્રો પણ એમને સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. કેટલાક કલાકારો ત્યાં રૂબરૂ પણ પહોંચ્યા છે, કારણ કે મોરારી બાપુની કથામાં ગુજરાતના નામાંકિત અને જાણીતા કલાકારો હાજર હોય છે. એમાં માયાભાઈ આહિર હોય કે કીર્તિદાન ગઢવી હોય, આવા તો અનેક કલાકારો આ માયાભાઈ જે કાંઈ પણ છે એ પણ હાજર હોય છે અને મોરારી બાપુની કથામાં એમના લાભ લેવા માટે આવતા હોય છે. ત્યારે એમનો પણ ભાવ ખૂબ રહેલો છે. ત્યારે આવા તો અનેક કલાકારો જે છે અમુક પહોંચી ગયા છે, તો અમુકે શ્રદ્ધાંજલિ સોશિયલ મીડિયાના માધ્યમથી પાઠવી છે.
ત્યારે અચાનક પૂજ્ય બાના 79 વર્ષની ઉંમરે નિધન થતાની સાથે જ તેઓએ 2 દિવસથી ખાવાનું પણ છોડી દીધું હતું અને મોરારી બાપુની હાજરીમાં જ એને 9:30 કલાકે એવું કહેવામાં આવી રહ્યું છે કે 2 દિવસ પહેલાં જ એમને સમાધિ આપવામાં આવી હતી, સમાધિસ્થ થયા હતા. અને ત્યારબાદની જે કાંઈ વાતો છે સોશિયલ મીડિયા પર તમે જોઈ છે. ત્યારે પૂજ્ય morari bapu પણ હંમેશા એમના ભાવિકોને, એમના ચાહક મિત્રોને અને એમના જે કાંઈ પણ છે શુભચિંતકો માટે સંવેદના દાખવતા હોય છે. ત્યારે અત્યારે સૌ એમના ભાવિકો એમાં પણ શોકનો માહોલ છે. સમગ્ર તલગાજરડા ગામ પણ શોકાતુર બન્યું છે. સમગ્ર બંધનું એલાન હતું ત્યારબાદ. ત્યારે દોસ્તો, હવે સોશિયલ મીડિયાના માધ્યમથી આપ કોમેન્ટ બોક્સમાં આ પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની પૂજ્ય નર્મદા બાને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખજો અને આ વિડીયોને તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે અવશ્ય શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે અત્યારે જ અમારી ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી કૃષ્ણ.